નમસ્કાર દર્શક મિત્રો હું છું આપનું સ્વાગત છે બનાસકાંઠા જિલ્લામાં બટાટા ઉત્પાદક ખેડૂતોએ મહત્વપૂર્ણ બેઠક યોજી છે અમીરગઢના ઇકબલગઢ સ્થિત ખાનગી કોલ્ડ સ્ટોરેજમાં ઉત્તર ગુજરાતના થી વધુ ખેડૂત આગેવાનો એકત્રિત થયા હતા બનાસકાંઠામાં બટાટા ઉત્પાદનમાં કિડીસા પંથક મોખરે છે વડગામ અમીરગઢ અને પાલનપુર વિસ્તારના ખેડૂતો એકસો થી વધુ જાતના બટાનું વાવેતર કરે છે પોખરાજ કુકરી બાછા અને મનાલી જેવી જાતો મુખ્ય છે બટાટામાં સતત આવતી મંદીને કારણે ખેડૂતો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ તરફ વળ્યા છે કંપનીઓ પ્રતિમણ બસો સિત્તેરથી બસો એક્યાસી રૂપિયાનો ભાવ આપે છે ખેડૂતોના હિતોની રક્ષા માટે છેલ્લા ચાર વર્ષે પોટેટો ફાર્મર એસોસિએશનની કોર કમિટી કાર્યરત છે બેઠકમાં ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો કે કેટલાક ભાગુ તત્વો કોર કમિટીને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે આ કારણે કંપનીઓ અને ખેડૂતો વચ્ચે ગેરસમજ ઉભી થઈ રહી છે ખેડૂતોએ કંપનીઓને માત્ર કોર ટીમના સભ્યો સાથે જ વાટાઘાટ કરવા અપીલ કરી છે બેઠકમાં ખેડૂતોએ કોર કમિટીના કોર ટીમના નિર્ણયોને વળગી રહેવાનો સંકલ્પ કર્યો છે લેભાગુ તત્વો સામે કાર્યવાહી કરવા અને ખેડૂતોના રક્ષા માટે રણનીતિ ઘડવામાં આવી છે બનાસકાંઠાના ખેડૂતો દ્વારા એક આજે આયોજન કરવામાં આવ્યું હતું અને જે આયોજનના ભાગરૂપે અમે અમીરગઢ તાલુકાના લક્ષ્મીપુરા ખાતે વીર કોર સ્ટોરેજમાં મિટિંગ આયોજન કરી છે અને જે મિટિંગનો મુખ્ય ઉદ્દેશ હતો કે વર્ષો પહેલા અમારું કોર ટીમનું એક સંગઠન બનેલું છે એ સંગઠનને તોડવા માટે સાવરકોટા અને હિંમતનગર દ્વારા એક ન્યાય સંગઠનની રચના કરવામાં આવી છે અને એ ન્યાય સંગઠન ખેડૂતોને ભરમાવી ખોટા આક્ષેપો કરી અને અમારી કો ટીમને ખોટી બદનામ કરવાનો આશેથી એક ષડયંત્ર રચ્યું છે તો જેથી કરી અને એક ષડયંત્રને બંધ દાબવા માટે અમે એક ઈઠા ગયા છીએ ખેડૂતો અને ઉત્તર ગુજરાત એટલે અને મધ્ય ગુજરાતથી તમામ જિલ્લાઓમાંથી તાલુકાઓમાંથી ખેડૂતો આવેલા છે અને આ ખેડૂતોએ કો ટીમને સમર્થન આપ્યું છે જે કે કોર ટીમ સતત કાર્યરત છે અને અગાઉ અમે એકસો સિત્તેર થી સાહીઠ રૂપિયાના ભાવમાં વાવેતર કરતા હતા અને ત્રણ વર્ષમાં બે હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી અમે કોઈ ની મદદથી અમે પહોંચી શક્યા છીએ પણ આવનારા સમયમાં જો આ ન્યાય સંગઠન આ વચ્ચે દખલગીરી કરશે તો આ ખેડૂતોને પણ ભારે નુકસાન થઈ શકે છે જેવું કે નુકસાન એવું કે ટાંટિયા ખેંચવાની તાણ ચાલુ થઈ છે તો ખેડૂતોને નુકસાન એવું પહોંચે છે કે ભાવની દ્રષ્ટિએ

જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી ખેડૂતો જે પ્રોગ્રામ કરતા હતા બટાકાનો એ તમામ ખેડૂતો અમે મળેલા હતા અમે વર્ષોથી પ્રોગ્રામ કરતા હતા અમે એક ટીમ કો ટીમ બનાવેલી હતી અમારું સંગઠન બનાવેલું હતું એના અનુસંધાને અમે પ્રોગ્રામ કરતા હતા પણ ગુજરાતની અંદર અમુક લેભાગુ તત્વો દ્વારા અમારું આ સંગઠન તોડવાનું ષડયંત્ર રચ્યું હતું એટલે અમે તમામ ખેડૂતો સાથે મળી અને જે કોર્ટ ટીમ હતી એમને પૂરી જવાબદારી આપલી છે આવતા સમયની અંદર પણ કોર્ટ ટીમ જે કંપનીઓ પાસે ભાવ અને નક્કી કરશે એના અનુસંધાને અમે તમામ ખેડૂતો પ્રોગ્રામ કરવાના હતા એટલે એના અનુસંધાને અત્યારે તમામ ખેડૂતો મળેલા હતા બનાસકાંઠાની સાથે સાથે ઉત્તર ગુજરાતના પણ અમુક ખેડૂતો આવેલા હતા